નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર એક બે હજાર ચોવીસ વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી તો કપાસ નીચો ભાવ અગિયારસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને ત્યાંસી રૂપિયા, ઘઉં પાંચસો બત્રીસથી પાંચસો ને પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો ચોપનથી છસો પાંત્રીસ. તુવેરની વાત કરીએ તો સોળસોથી ઓગણીસો ને એંસી રૂપિયા, ચણા નવસો પંચોતેરથી અગિયારસો અગિયાર, અડદ ચૌદસોથી અઢારસો વીસ, મગ તેરસો સાઠથી બે હજાર પંચાણું, ચણા સફેદ ઓગણીસોથી ઓગણત્રીસો પચાસ, મરચાં પંદરસોથી પાંત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો સાઠથી સત્તરસો પચાસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો પાસઠ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો એકાણું, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો બત્રીસ, તલી અઠ્ઠાવીસો પાંચથી એકત્રીસો અગિયાર, સોયાબીન આઠસો પચાસથી નવસો બે, તલકાળા અઠ્ઠાવીસો પંચાવનથી એકત્રીસો ને સોળ. લસણની વાત કરીએ તો પચીસોથી છત્રીસો ને ચોત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી તેરસો પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એક રૂપિયો. જીરાની અંદર ફરીવાર છ હજારને પાર ભાવ બોલાઈ રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો ભાવ છ હજાર એકસો ને એક રૂપિયા બોલાયેલો છે આજનો ભાવ. રાઈ બારસો વીસથી ચૌદસો રૂપિયા, મેથી નવસોથી બારસો રૂપિયા, વટાણા સાતસો સિત્તેરથી બારસો એકાવન, રાયડો નવસો દસથી નવસો સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસથી ત્રણસો રૂપિયા, કલોંજી બત્રીસો પંચોતેરથી બત્રીસો ને ચોર્યાસી રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો એંસીથી ઊંચો ભાવ પંદરસો ને છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો ને એકત્રીસ રૂપિયા, મગફળી જાડી નવસોથી તેરસો ને છ્યાસી રૂપિયા, એરંડા એક હજાર એકસાઠથી અગિયારસો ને એકવીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો સોળસો પચાસથી બે હજાર ને એકત્રીસ રૂપિયા, તલ સિત્તાવીસોથી ત્રણ હજાર અગિયાર રૂપિયા, ધાણા એક હજારથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ધાણી અગિયારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા, મગ ચૌદસોથી સોળસો એંસી રૂપિયા.
અડદ તેરસોથી સત્તરસો ને એકાવન રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને વીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને એક રૂપિયો. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર ત્રણસોથી ઊંચો ભાવ પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.